હાય ગાઈસ, હું સોલંકી જયરાજ આજે આવી ગયો છે સરથાણા નેચર પાર્કમાં. તો તમને પણ બતાવું સરથાણા નેચર પાર્કનો નજારો. તો તમારે આમ તો વીસ રૂપિયાની ટિકિટ છે, તો તમારે દોઢસો રૂપિયાની ટિકિટ લેવી મળે વિડીયો બનાવવા માટે. તો તમે જોઈ શકો છો મેં દોઢસો રૂપિયાની ટિકિટ લઈ લીધી છે. હવે હું જાઉં છું અંદર. શકો છો અહીં કેટલી ગ્રીનરી બહુ મસ્ત છે. આ બાજુથી ડાબી બાજુ ચાલીને જવાનું છે. આપણે જોઈએ ડાબી બાજુ ચાલીને કેવું છે અંદર. અંદર નજારા કેટલા છે તમને બતાવું. આ બધું આ બધા બાળકો ફરીને આવે છે. અને તમે જોઈ શકો છો બધા બાળકો ફરી ફરીને આવે છે. તમે અહીંથી ગાડી પણ બુક કરી શકો છો, ચાલીને ન જવું હોય તો તમારે. અહીંથી પ્રારંભ થાય છે. આગળ પ્રાણીના પક્ષીઓનું તળાવ છે. અને તમે જોઈ શકો છો આ બાજુમાં બધામાં ફૂલ અને ઝાડ નાના નાના રોપા લગાવેલા છે. એના બધાના ડિટેલ અહીં બધી લગાવેલી છે. અને તમે પણ જોઈ લેજો રોકી રોકીને કેટલા બધા ફોટા છે. તો હું રોકી રોકીને તમને બતાવી નહીં શકું. અને તમે જોઈ શકો છો આ પ્રાણીઓના પક્ષીઓનું તળાવ છે. અહીં ઘણા બધા બતકાઓ બેઠા છે. તમે અહીંયા બધા જ રોપાઓ આવેલા છે, નાના મોટા. ગ્રીનરી તો બહુ સારી છે, મોટા મોટા બધા ઝાડ છે. અને તમે મારી પાછળ દેખાતું જ હશે કેટલા મોટા મોટા ઝાડ છે. બહુ રસ્તો પણ સારો છે, તમે અહીંથી ચાલીને જઈ શકો છો. આ બાજુમાં તળાવ છે, તળાવમાં નાના નાના બતકા બેઠેલા છે, તમે જોઈ શકો છો. હું તમને આગળથી બતાવું કે કેટલા બતક છે. તમને આગળથી હું બતાવું છું કેટલા કેટલા બધા બતક બેઠેલા છે આમે, હું તમને એ પણ બતાવું છું. તો સાહેબ છે આપણે થોડા થોડા આગળને આગળનો નજારો જોઈએ કે કયો આગળનો નજારો છે. તો અહીંયા તો આવી ગયા બંબુના ઝાડ, તમને બતાવું. આ બધીમાં નાની નાની ખિસકોલી કેટલું રખડે છે. આ બધામાં ચારે બાજુ બંબુના ઝાડ જ છે, તમે જોઈ શકો છો. આગળથી તમને બતાવું બહુ મસ્ત અને સારો નજારો. આ તમે જોઈ શકો છો બંબુના ઝાડ, કેટલા બધા બંબુના ઝાડ છે અહીંયા. બંબુ જ બંબુ, વાંસ વાંસ. બંબુ તો ઇંગ્લિશમાં કહેવાય, ગુજરાતીમાં તો વાંસ કહેવાય. તમે જોઈ શકો છો એકદમ સીધો બંબુ. કેટલી સારી ગ્રીનરી છે. તમને બતાવું ગ્રીનરી જ ગ્રીનરી, બીજું કાંઈ જોવાનું હોય કે ના હોય, હું તમને બતાવું ગ્રીનરી ગ્રીનરી. અહીંયા કંઈક અલગ છે. આમાં શું હોય, ઘાસમાં કંઈક બંધ કરેલું છે. હવે ત્યાં જઈને જોઈએ તો ખબર પડે કે શું છે.
આમાં તો કાગડા રખડે છે, મસલાને તો ખાઈ ગયા કાગડા. અને તમે જોઈ શકો છો મસલાને ખાય છે કાગડા. આ તળાવ તો ખાલી છે, આમાં કાંઈ છે નહીં. મસલા છે બધા મરી ગયેલા મસલા. આગળ છે ઝરખ અને સાળિયાનો વિભાગ, તો જઈએ આપણે ઝરખ અને સાળિયાના વિભાગમાં. આગળ તો મને દેખાય છે, અહીંયા તો કંઈ છે નહીં, તો તમને આગળથી જ બતાવું. આગળ રખડે છે સાળિયા, અને તમે જોઈ શકો છો આ આગળ અહીં ત્રણ રખડે છે. આ તો ખાલી પડ્યું, એમાં તો કંઈ છે નહીં, પાણી પણ જોવા નથી મળતું, કંઈ કંઈ પ્રાણી પણ નથી કે કંઈ ચકલી ચકલો કંઈ જોવા નથી મળતું. ખાલી કાગડાનો અવાજ આવે, કાં કાં કરે છે. આમાં તો હંસ બેઠેલું છે, તમે જોઈ શકો છો હંસ નાય છે પાણીમાં, બીજા નાના નાના અહીં બેઠા છે. હું તમને એક વસ્તુ બતાવું છું, આગળ દેખાયો મને સીતો, હું તમને સીતો બતાવું, જોઈ લો. જાલી લગી દીખ નહીં રહા કુછ. તો પાંજરામાં છે તો કંઈ એવા કંઈ દેખાતું નથી બહુ બરોબર. આગળ ટાઈગર છે, મને ટાઈગર પણ જોવા મળ્યો છે. હું તમને ટાઈગર બતાવું, બહુ સરસ લાગે છે, ચાલી રહ્યો છે, પાંજરું ખુલ્લું છે એકદમ. હું તમને બતાવું ટાઈગર એકદમ મારી તરફ જોઈ રહ્યો છે કેવી નજરથી, તમે જોઈ શકો છો કેવો ચાલીને આવે છે, એકદમ મારી તરફ જોઈ રહ્યો છે.
માઇક બીક બધું જ આવે એમાં કે ને?
સાથે જ આવે, આખી કીટ ભેગી જ આવે.
તમને છે ને
આ તો તમે જોઈ શકો છો, એકદમ મારી પાછળ જ છે. આ સાઈડ તમને દેખાતો હશે, તો તમે જોઈ શકો છો એકદમ મારી પાછળ જ છે.
કેવું છે કે ભાઈ ફ્રી છો એટલે અમે બહાર કરી શકીએ, પણ આ આમાં અમે અમે વિડીયો કે આ બધું લઈ શકીએ છીએ, એવું કંઈ નહીં, બરાબર.
તો મેં પહેલાં આગળ જોયો વ્હાઈટ ટાઈગર અને તમને બતાવું રેડ ટાઈગર. તો તમને બતાવું રેડ ટાઈગર બહુ મસ્ત છે, બેઠેલો છે, પાટિયા ઉપર બેઠેલો છે, તમને બતાવું. તો મને અહીંયા સિંહ પણ દેખાણા છે, તમે જોઈ શકો છો. મારી જે આ સાઈડ તમને દેખાતું હશે. આ બે તમને સૂતેલી દેખાય છે, બે આટા મારે છે. હવે અહીંયા ગોળ સેકડું બનાવી નાખ્યું છે, તમને નિશાન દેખાતું હશે. બે બે સાલી સાલીને આઠડો બનાવી નાખ્યો છે, તમને દેખાય છે નિશાન આઠડાની, આઠડો બનાવી નાખ્યો છે સાલી સાલીને. બે આખો દિવસ સાલિયા જ કરતા હશે. તો મને અહીંયા આગળ રીંછ જોવા મળ્યો છે, તમને બતાવું રીંછ. હાય.
बोल दिया। बहुत बड़ा है।
એ મૂડ બગાડ.
એને એમ કે કંઈક ખાવા આપે છે. એ ઘડી ખાવું જો ને.
હા.
એ કેવું હમું જોવે છે.
જાવું અંદર ચક્કર મારો.
હાલ તો થાવ, મરી જાવું મારે.
હું છે અંદર પણ એને હાલું જ છે. એ ઉપર ચડે છે.
આ કંઈક અલગ રીત છે, જમીનમાં કંઈક ખોદી રહ્યો છે. તો તમને આ રીંછ અહીં જોવા મળે છે, એ આ રીંછ આ છે સ્લોથ રીંછ, સ્લોથ બિયર. અને તમે એનું જોઈ લેજો. તો અહીંયા જોવાલાયક તો ઘણું બધું છે, ઘણા બધા પ્રાણીઓ છે, સિંહ છે, સીતા તમને જોવા મળી જશે, રીંછ જોવા મળી જશે, ઘણું બધું જોવાનું છે. તો તમે પણ અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. આ બાજુની સાઈડ તળાવ તો છે, પણ એમાં ગંદકી બધી છે. આમાં કંઈક હશે પહેલાં, અત્યારે કંઈ છે નહીં, બધું પાણી ખૂટી ગયેલું છે. ગંદકી બહુ જોવા મળે છે તમને. તો પાણીની તરસ લાગી ગઈ, થોડુંક પી લઈએ પાણી.
આ પ્રાણી સંગ્રહાલય, આ મગરનું હું ધ્યાન રાખું છું. આ ઘડિયાળ મગર છે, જો આ દેખાડું. ચાલો, આ ઘડિયાળ મગર છે, આ બહારની મગર છે. આની ચાંચ લાંબી હોય. આ ચાર મગર એ એ આ એક પાંચ ચાર મગર એ ઘડિયાળ મગર કહેવાય. આ આપણે સુરતનું પ્રાણી સંગ્રહાલયમાં હું અહીં સિક્યુરિટી તરીકે કામ કરું છું અને આ ભાઈ મારું શૂટિંગ ઉતારે છે, જોઈ લેજો. दोस्त बन गया દેશી મગર है इंडिયાની, इसके मैं दोस्ती तरीके रहता हूँ અને પૂરા ધ્યાન દેતા હું, કોઈ પથ્થર બથ્થર મારે નહીં અને मैं यहाँ ધ્યાન દેતા હું સિક્યુરિટી તરીકે. એ દુઆ.
તો તમને બતાવું અહીંના શાહમૃગ. તો તમે જોઈ શકો છો શાહમૃગ. આ બધામાં તો બધું જોઈ લીધું છે. ગ્રીનરી બહુ સારી છે, તમે અહીં આવીને મજા માણી શકો છો. શાંત વાતાવરણ છે, પક્ષીઓનો કિલકટ કિલકિલાટ સંભળાવવામાં આવે છે, બહુ મજા આવે એવું છે. તો તમે પણ આવીને વિઝિટ કરી જાઓ. તો અહીંયા છે હિપોપોટેમસ. તો તમને બતાવું હિપોપોટેમસ. પાણી તો બહુ ગંદુ છે.
नहीं दिखता।
તો આગળ તો હતું ગંદુ પાણી, એમાં કંઈ હિપ્પોપોટામસ દેખાણો નહીં. તો તમને આગળ કંઈક નવું પ્રાણી જોવા મળે તો તમને બતાવું આગળ જઈને. તો જઈએ છીએ આગળ. ચાલી ચાલીને થાકી ગયા. એક સિંહ જોવા મળ્યો, ચિત્તો જોવા મળ્યો, વાઘ જોવા મળ્યો. તો તમને આગળ જઈને બતાવું આગળ શું છે. ગ્રીનરી બહુ મસ્ત છે અહીંયા, ગ્રીનરી સારી છે અહીંયા, શાંત વાતાવરણ છે, પક્ષીઓનો ખિલખિલાટ અવાજ આવે છે, બીજો કોઈ અવાજ નથી આવતો, મગજ ફ્રેશ થઈ જાય એવી જગ્યા છે. તો તમે પણ આવીને વિઝિટ કરી શકો છો, બહુ સારી જગ્યા છે. આગળ જાઉં છું અને બતાવું તમને કંઈક અલગ જાનવરો, પક્ષીઓ. અહીંયા તો કંઈ દેખાતું નથી, તો તમને આગળ જઈને જ બતાવું પક્ષીઓ અને જાનવરને. તો મળીએ આગળ. તો અહીંયા નીલ ગાય હતી, પણ અંદર વહી ગઈ લાગે છે, એટલે કંઈ દેખાતું નથી, અંદરની સાઈડ વહી ગઈ લાગે. તો હવે હું તમને બતાવું છું કાળિયારા. આ કંઈ જોઈ શકો છો આવા હોય છે. આ તમે જોઈ શકો છો સામેની સાઈડ બેઠેલા છે, બહુ દૂર છે બધા. આ બાજુ ઘાસ ખાય છે, અહીંયા થોડાક બેઠેલા છે. તો તમને બતાવું સોસિંગુ. સોસિંગુ કંઈક આવું હોય છે. આ તમે જોઈ શકો છો અહીંયા બે બેઠેલા છે. સિંગુ કંઈક આવા હોય છે, તમે જોઈ શકો છો આગળ બે બેઠેલા છે. તો આ છે સાબર, એક અહીંયા જોવા તમને મળશે, બીજા ત્રણ ચાર આગળની સાઈડ છે. તો તમે જોઈ શકો છો એ ત્યાં બેઠેલા છે, થોડાક ખાય છે ને એક અહીંયા ચરે છે. આ છે ભૂંડ હરણ, કંઈક આવું હોય છે. આગળની સાઈડ બહુ દૂર છે, ખાય છે કંઈક. આ બાજુ તો નહીં જોવા મળે તમને. છે સફેદ કાળિયારા, આ છે સફેદ કાળિયારા, તો તમે જોઈ શકો છો સફેદ કાળિયારા.
क्या है ओए?
તો આ છે શતુરમુર્ગ, તમે જોઈ શકો છો કેવડા કેવડા મોટા છે.
माथा फोड़ देता है एक चोट में।
માઉસ હરણ હે, માઉસ હરણ કંઈક આવા હોય છે, જોઈ લો. હા, જો અહીં રખડે છે, તમને બતાવું ચિત્તળ. કંઈક આવા હોય છે ચિત્તળ, તમે જોઈ શકો છો. એક અહીંયા છે, બીજા બહાર નેતા રાખે. તો આ છે લાલ લોરી. તો આમાં છે ભારતીય સાવડી, દેશી ભાષામાં શેઢાડી કહેવાય છે આને. અમારી બાજુ આને શેઢાડી કહેવામાં આવે છે, સુયાવાળી શેઢાડી. તો આ કુંડીમાં સૂતેલી છે, તમને દેખાય છે. હવે તમને બતાવું વન મોર, અને રૂપેરી ફિટનેસ કહેવાય છે. અને તમે જોઈ શકો છો રૂપેરી ફિટનેસ વન મોર.
हम्म दो मोर है।
कितनी बार पास बोले।
थोडस नाचून पण घे.
एक बार और.
बोल रावणी.
वो ऊपर खोला है.
काय करताय नेमकं? पकडले किती भारी त्यांनी बघा ना. त्यांच्यात पण भांडण होत असतील. ओय हाय तो मुझसे दोस्ती करोगी मला.
તો આગળ તો ઘણા બધા પક્ષી જોઈ લીધા, મોર, પોપટ, રંગબેરંગી પોપટ, સફેદ મોર, ઘણા બધા પક્ષી હતા. તો હવે નીકળી ગયા છે આપણે જોઈને બારોબરની સાઈડ. મને તો બહુ મજા આવી, ઘણું બધું જોવાલાયક છે, કેટલા બધા પક્ષીઓ છે, પ્રાણીઓ છે. તો તમે પણ આવીને વિઝિટ કરી શકો છો. તો હવે મળીએ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.